બિસ્માર રસ્તાને લઈને રોડ પર આંદોલન બેગામને ને જોડતો રસ્તાને લઈને રોડ પર ઉતર્યા ડભોઈ તાલુકાના કર્નેટ ગામ પાસે કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા આંદોલન કરવામાં આવ્યું કરનેટ થી ડભોઈ આવતા વીસ રસ્તો એક કલાક લાગે છે વિદ્યાર્થીઓ અને ખેડૂતોને ને તેમજ ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ ની સામનો કરવો પડે છે ઇમરજન્સી કેસ હોય કે ડિલિવરી જેવી જરૂરિયાત એકસો ને આવવામાં પડી રહી છે તકલીફ વહેલી તકે રોડ ના ખાડા પૂરાઈ ગયા પછી નવો રોડ બને તેવી માંગ ડભોઈ તાલુકાના કરનેટ ગામ પાસે થઈને રસ્તા પર બેનરોને સૂત્રોચ્ચાર કરીને સરકાર સામે વિરોધ કરવામાં આવ્યો બેનરોમાં નવો રસ્તો બનાવવો ખાડા સાથે સૂત્રોચ્ચાર કરીને મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને આજે વિરોધ કરવામાં આવ્યો હતો સંકડા તાલુકાના રતનપુરથી ડભોઈના નાનોદી ભાગોળ સુધીનો રોડ છેલ્લા એક વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં છે ડબ્વઈ તકલીફ બેઠા ગામના લોકોએ આ ગટ્ટા થઈને વિરોધ કર્યો રતનપુરથી ડભોઈ સુધીનો રોડ મોટા મોટા ખાડા જો વહેલી ત્યાં રોડ બનાવવાની આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરીશું અને ચક્કાજામ કરીશું તેવું કોંગ્રેસે ચિમકી જ્યું આજે રતનપુરથી લઈને નાદોદી ભાગોર સુધીનો જે રસ્તો છેલ્લા દોઢ વર્ષથી રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે તે કંઈ જણાય આવતું નથી આ બેરી મુંગી સરકારને વર્ષોથી કે અમે કઈ કઈને થાક્યા છે પણ એમનું પણ કંઈ સાંભળ એ કોઈનું સાંભળવા રાજી નથી આજે અહીંયાના વિદ્યાર્થીઓ હોય કે વિદ્યાર્થીઓને સ્કૂલે જવાનું આઈટીઆઈ આવી છે અહીંયા ખાસ પ્રશ્ન જયારે ડિલિવરીનો પ્રશ્ન તો એમ્બ્યુલન્સ બી ટાઈમે આવતી નથી અને એમ્બ્યુલન્સમાં પણ કેટલીક લોકોને તકલીફ પડી રહી છે ત્યાં આ સરકાર સુધી અમે વાત પહોંચાડવા માંગીએ છીએ કે તમે ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયાના પેટ્રોલના સો રૂપિયા લો છો વિશ્વમાં સૌથી વધારે ટેક્સ લે છે આ સરકારને તો પણ છેલ્લી છેલ્લી કક્ષાની ગુણવત્તાવાળા રોડ અને રસ્તાઓ અમને આપે છે જેથી કરીને પબ્લિક હેરાન થઈ જાય છે દૂર થાય છે લોકોને દૂર ઉડવાથી અસ્તમાનંદ બધાના પ્રોબ્લેમ થાય છે તે કઈ સરકારને અમે માંગણી કરીએ છીએ કે વહેલી તરીકે અહીંયા રોડ બનાવવામાં આવે બાકી નહીતર આ ગામના યુવાનો અમે બે તાલુકાના ભેગા થઈ ચક્કા જામ કરીશું અને જલદ આંદોલન આપીશું તેમાં કોઈ પાત નહીં બે રતનપુર બ્રિજ થી લઈને નાદોદી ભાગોળ સુધીનો જે રસ્તો આજની તારીખમાં જે હાલત છે એ જોવા લાયક છે રોજે રોજ અહીંના વિદ્યાર્થીઓથી લઈને ખેડૂતોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે અત્યારે રસ્તો જોવા જાઓ તો તમારે નૈરા ખાડે ખાડા છે ટાઈમે વિદ્યાર્થી પણ નથી પહોંચી શકતો કે ખેડૂતો પણ નથી પહોંચી શકતા કે કોઈ બીમાર હાલતમાં હોય તો પણ વડોદરા પહોંચી શકે તેમ નથી

ભેગું થવાનું કારણ કે ઘણા દિવસથી અમે જોતા આવ્યા છે કે કોઈ રજૂઆત કરે અને ટેલિફોનિક એક બે વાર ચર્ચા થઈ હતી અમુક મિત્રો નેતાઓ જોડે અધિકારીઓ જોડે પણ એમણે એવું કીધું કે હજુ આમાં કંઈક આવ્યો જોબ નંબર કે એનું કંઈ આવ્યો નથી જો આવનો આવું લેટ થશે તો ચોમાસા આવતો વાર નહીં લગન ચોમાસા આવે તો મને નથી એવું લાગતું કે અહીંથી કોઈ લોકો સરખેક છે અહીં આઈટીઆઈ આવેલી છે કોલેજો આવેલી છે લોકો રોજગાર ધંધા માટે પણ રોજે રોજ આવે છે જેથી કરીને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડશે જો ચોમાસા પહેલો રોડ નહીં થાય તો